હાલો દોસ્તો, સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. દોસ્તો, આજે એક ઓડિયો લઈને આવ્યા છીએ આપણે, એ જિજ્ઞેશભાઈ રાઠોડનું. એ જિજ્ઞેશભાઈ રાઠોડે શિવરાજપુરમાં ગંદકી હોવાના કારણે જિલ્લા પંચાયતના સભ્ય વિનુભાઈને વિનુભાઈ સાથે જિજ્ઞેશભાઈ રાઠોડે વાતચીત કરી. શિવરાજનગરમાં ગંદકી હોવાના કારણે ત્યાંથી હલાતું નથી, રોગચાળો ફાટી પડાય, જે બાબતે એને ફોન કર્યો, વિનુભાઈ સાથે વાતચીત કરી અને તાત્કાલિક કામ કરાવ્યું અને બધું રેડી થઈ ગયું. ત્યાં જેસીબી મંગાવ્યું, બધું કામ ચાલુ કરીને બધું વ્યવસ્થિત કરી નાખ્યું. તો જિજ્ઞેશભાઈએ જે વિનુભાઈ સાથે વાત કરી એ પણ હું ઓડિયો મેકું છું અને જે કામ ચાલુ જે કરાવ્યું એનો પણ વિડીયો હું મેકું છું પાછળ, એ પણ વિડીયો તમે જોજો. તો જિજ્ઞેશભાઈ, આવા ને આવા સારા કામ કરતા રહો એવી અમારી હાર્દિક શુભકામના છે. તો સારા કામ આવા નવા કરતા રહો. તો સાંભળો આ કોલ રેકોર્ડિંગ અને આ પાછળનો વિડીયો પણ હું મેકું છું જે જિજ્ઞેશભાઈ ખુદ બનાવેલો છે, બરાબર? તો સાંભળો આ કોલ રેકોર્ડિંગ, જિજ્ઞેશભાઈ રાઠોડ અને જિલ્લા પંચાયતના સભ્ય વિનુભાઈ સાથે વાતચીત કરી તે બાબતથી સાંભળો આ કોલ રેકોર્ડિંગ. જય ભીમ, નમો બુદ્ધાય.
હાલો,
હાલો.
એ કહું છું જિલ્લા પંચાયતના સદસ્ય વિનુભાઈ મેણિયા બોલો છો ને?
હા,
એવું સામાજિક કાર્યકર જિજ્ઞેશભાઈ જીવાભાઈ રાઠોડ બોલું છું શિવરાજપુરથી.
બોલો ને.
હવે વિનુભાઈ, આપણે એમાં એવું છે, શિવરાજપુર ગામમાં જે ગ્રામ પંચાયતની બાજુમાં અસંખ્ય ગંદકી છે વધારે બહુ ઉકરડા ને એવું, અને આપણે જે દૂધ મંડળી રહી ને એની સામે પણ રસ્તા બંધ કરી દીધા છે અને એટલા ઉકરડા અને ગંદકી નાખી છે અને મરી ગયેલા ઢોર ને કૂતરા ને બિલાડા તમે જોવો આવીને, અને અલગ અલગ વિસ્તારમાં ઘણી જગ્યાએ પણ ગંદકી છે અને આ ચોમાસાનો માહોલ છે અને આ ગામની અંદર રોગચાળો ફેલાવાની બહુ શક્યતા છે.
હમ હમ હમ
એટલે મેં કીધું વિનુભાઈને હું જાણ કરી અને થોડુંક આ વહેલી તકે જેટલું થાય એટલું તો કરાવો તો શું છે, આ રોગચાળો ફાટે છે તો અટકી જાય એમ.
હમ કાંઈ વાંધો નહીં, કરાવી નાખવી.
તો હા, એટલે થોડુંક જોડાવી લ્યો અને એવું લાગે તો સરપંચને ફોન કરો અને આપણે આપણે
પણ એ તો હું તો કરું જ, બાકી તમે તમે જાણ કરી સરપંચને એવી કાંઈ?
મારી વાત સાંભળો, હવે મારે જાણ ન કરવાની હોય, સરપંચને મંત્રીને ખબર જ હોય ગામમાં રહી છે શું છે શું નહીં, બરોબર?
તોય અત્યારે ક્યાં જાણ કર્યા વગર કરે છે કાંઈ?
મારી વાત સાંભળો, જો મેં તાલુકા વિકાસ અધિકારીને પણ કાલે અરજી લખેલી છે અને છાપામાં દીધું છે દિવ્ય ભાસ્કરમાં ને એમાં બધે મીડિયામાં ને એમાં.
હા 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 હા.
એટલે મેં કીધું તમને જરાક ભલામણ કરી દો સાહેબને, કીધું વહેલી તકે આટલું થાય.
અરે કાંઈ વાંધો નહીં, એ તો આપણે કરાવી નાખશું, એ તો કોઈ પ્રશ્ન નથી.
હા હા હા, બરાબર બરાબર.
હા,
તો તમે સરપંચ હારે જરાક વાત કરી લીજો ને
કાંઈ વાંધો નહીં.
અને વહેલી તકે આ થાય તો સારું સાહેબ. તો શું છે, ગામમાં ખોટો રોગચાળો ન ફેલાય એમ.
હા
અને એવું લાગે આપને હું વિડીયો પણ હું મોકલું હતું, નકર રૂબરૂ તમે આવો.
હા હા. ના ના, એ તો મને ખબર જ છે ને, હું હાલું જ છું ને, મને ખબર જ છે.
હા, નકર તમે રૂબરૂ સાહેબ આવો.
હું તો ના ના રૂબરૂ જરૂર નથી, હું ત્યાં આવેલો છું ડેલી ધીમા એકવાર આવું જ.
પણ એ તમે અહીંયા હાલો છો, પણ અહીંયા તમે ગામમાં તમે જોયું પંચાયતે તમે આવ્યા કોઈ દી?
પંચાયત આવ્યો છું ને.
આજે પંચાયતની બહાર કેટલી ગંદકી છે ઉકળાની એવું તમે જોયું?
હા હા જોયું મેં.
અને જે આપણે ઓલી આપણે સફાઈની જે આ રિક્ષા આવે છે ને,
હમ.
આપણે કચરાની ગાડી, એ પણ બંધ હાલતમાં છે.
હા હા
એ લાખો રૂપિયાના ખર્ચે લીધેલી છે, છ મહિના નથી હાલી, નતર બંધ હાલતમાં છે એ. એટલે કાંઈક સાહેબ એ કાંઈક ચાલુ કાંઈક થાય એવું કાંઈક કરાવડાવો તો શું છે ગામમાં ગંદકી જાય
હા એ મારી વાત. કાંઈ વાંધો નહીં.
અને ચોમાસાનો માહોલ છે. ભલે ભલે સાહેબ, બે રીતે કરાવવા.
હા હા.
હા સાહેબ.
જય ભીમ, જય સંવિધાન. મારું નામ જિગ્નેશભાઈ જીવાભાઈ રાઠોડ, ગામ શિવરાજપુર, તાલુકો જસદણ, જિલ્લો રાજકોટ. મિત્રો, તમે જે આ વિડીયો જોઈ શકો છો તે જસદણ તાલુકાના જે શિવરાજપુર ગ્રામ પંચાયતનો છે. હવે જે ગ્રામ પંચાયતમાં આપણે વિકાસની વાત કરવી તો તમે જોવો, આપણે મોદી સાહેબ એમ કહેતા હોય કે સ્વચ્છ ભારત સ્વચ્છ અભિયાન. જો હવે આ સ્વચ્છ ભારતના જે આમાં તમે જો આમાં બોર્ડ મારેલા છે, સ્વચ્છ ભારતના બધા બોર્ડ મારેલા છે, છતાં જો ગ્રામ પંચાયતમાં જો કેટલી ગંદકી, હદે ગંદકી છે એની કોઈ વાત નહીં. અત્યારે વરસાદ ઓછો છે એટલે, નકર આ વરસાદ આવ્યો હોય તો આ કેટલી ગંદકી થાય તમે વિચાર તો કરો. હવે આ ગ્રામ પંચાયતમાં જો આ ગંદકી છે અને જો આ ઝાડવાય પણ ઉગી ગયા છે, જો તમે ખડ પણ એટલું બધું મોટું મોટું થઈ ગયું છે, છતાંય પણ આજે ગ્રામ પંચાયતમાં જે મંત્રી આવતા હોય તેના આ ધ્યાને નહીં જતું હોય, શું એને આ આંખું બંધ રાખીને અંદર આ ડેલો ખોલતા હશે ગ્રામ પંચાયતનો? અને સરપંચની પણ વાત કરવી આપણે કે સરપંચે પણ ધ્યાન દેવું જોઈએ. હવે મિત્રો, આ વિડીયો તમે જોવો, આ ગ્રામ પંચાયતમાં જે રિક્ષા આવી છે સ્વચ્છ અભિયાન માટે, કારણ કે અલગ અલગ જે શેરીમાં અને વિસ્તારમાં જે ગ્રામ પંચાયતની જે રિક્ષા છે અને જે આ રિક્ષા છે જે એને આખા ગામની અંદર આ કચરો લેવા માટે આ રિક્ષા લીધેલી છે ગ્રામ પંચાયતમાં. પણ આ આ આ જે રિક્ષા છે એ લાખો રૂપિયાના જે ખર્ચે આ રિક્ષા લીધેલી છે અને છતાંય જો અત્યારે બંધ હાલતમાં પડી છે અને હવા બવા બધું વીવી ગયું છે, બરોબર. તો આમાં ગામનું સ્વચ્છ શું, બરોબર. હવે તમે જોઈ શકો છો આ જે અમારા ગામની ડેરી છે. ફરતા ગામની આપણે વાત કરીએ તો આવી ડેરી ક્યાંય નથી. આવી શિવરાજપુર ઉત્પાદન સહકારી મંડળીની ડેરી છે, બરોબર. આ બે માળની ડેરી છે, તમે જોવો મિત્રો. હવે આ ડેરીની સામે તમે જોવો કેટલી ગંદકી છે. હવે આમાં આખું ગામ દૂધ ભરાવા આવે છે અને દૂધ લેવા આવે છે. હવે આ ગામ લોકોને કેવા અત્યારે તમને વાત કરીએ તો ગંદકી થાય, તમે વિચાર કરો. અને ઊભું રહેવું હોય તો જો આ ગંદકીમાં ઊભું રહી અને દૂધ લેવું પડતું હોય છે. એટલે ખરેખર ટીડિયા સાહેબને રજૂઆત કરવામાં આવે છે કે આની વહેલી તકે આની કાર્યવાહી કરવામાં આવે, કારણ કે સરપંચ અને મંત્રી તો આ બધું જોવે છે, છતાંય આ લોકો કાંઈ આમાં ધ્યાન દેતા નથી, બરોબર. જો આને વહેલી તકે ધ્યાન દેવામાં નહીં આવે તો અમે ઉપવાસ આંદોલન માથે પણ બેહવાની અમે અમારી ફરજ પડશે, બરોબર. તો વહેલી તકે આનું અમારે નિરાકરણ જોઈએ. જય હિન્દ, જય ભારત. તો મિત્રો, હવે તમે વિડીયો જોવો છે સરપંચ અને મંત્રી, તો ખૂબ ખૂબ આભાર, કારણ કે આપણે આ વિડીયો આગળ મૂક્યો, તમે જોયો તે પંચાયતની ખૂબ જ હાલત અતિ ગંભીર અને અલગ અલગ જગ્યાએ પણ ઉકરડા અને ગંદકી અને કૂતરા પણ મરી ગયેલા હતા. તો મિત્રો, એ આજે તાત્કાલિક ધોરણે ટીડિયા સાહેબે પણ આજે આ મોકલી અને કામગીરી પણ સરસ કરાવી અને આજે રૂબરૂ સરપંચ અને મંત્રી પણ હાજર રહી અને આ જેસીબી બોલાવી અને ટ્રેક્ટર ભરી અને જે આ ગંદકી અને જે આ ઉકરડા અને આ વહેલી તકે આ સાફ સફાઈ કરવામાં ગામની અંદર આવી રહી છે, તમે જોઈ શકો છો મિત્રો. એટલે સરસ કામગીરી જ કહેવાય, કારણ કે સરપંચની અને મંત્રીની અને ટીડીયા સાહેબનો ખૂબ ખૂબ આભાર, કારણ કે તાત્કાલિક ધોરણે જે શિવરાજપુર ગ્રામ પંચાયતના જે અમુક વિસ્તારની અંદર અને ગામમાં અલગ અલગ જગ્યાએ જે કાંઈ ગંદકી હતી તે તાત્કાલિક ધોરણે હટાવવામાં આવી, તે બદલ ખૂબ ખૂબ આભાર અને ધન્યવાદ. તો મિત્રો, હજી તમે આગળ જુઓ, સરસ મજાનું પણ આપણું આ જે શિવરાજપુર ગામ છે તે ગામ ગોકુળિયા જેવું બનાવી દેવામાં આવ્યું છે, એટલે સારી બાબત કહેવાય. અને જે આ ગંદકી આપણે કરવી છે તો ખરેખર આપણે જ સાફ કરવી જોઈએ, પણ ગામ લોકોએ આ સમજવું જોઈએ, કારણ કે ગામની અંદર આપણે રહેવું અને જ્યાં ખાવું અને ત્યાં હંગવું ન જોઈએ, મને એટલી ખબર પડે. એટલે આ ખાવું આપણે ના અને હંગવું એવું ન કરાય, કારણ કે આપણું ગામ છે, સ્વચ્છ ગામ રાખવું પડે. અને આ ગામ આપણે આપણું ગામ છે તો આપણે આ સારું નહીં રાખવી તો કોણ રાખશે? એટલે ખરેખર મારું એટલું આ વિડીયોના માધ્યમથી કહેવું છે કે આપણું ગામ સ્વચ્છ ગામ. જય હિન્દ, જય ભારત.